વારાણસીના જ્ઞાનવ્યાપી મસ્જિદના તહેખાનામાં હિન્દુઓની પૂજા ચાલુ રહેશે. અલાહાબાદ હાઈકોર્ટે આ નિર્ણય આજરોજ 26 ફેબ્રુઆરીએ આપ્યો હતો. આ પહેલા વારાણસી ડિસ્ટ્રિક્ટ કોર્ટે હિન્દુઓને વ્યાસ ભોયરામાં પૂજા કરવાનો અધિકાર આપ્યો હતો. આ પછી ગત 31 જાન્યુઆરીની રાત્રે ભોયરામાં પૂજા શરૂ થઈ હતી. તો મહત્વનું છે કે મુસ્લિમ પક્ષ એટલે કે અંજુમન ઇન્તેઝામિયા મસ્જિદ કમિટીએ વ્યાસ ભોયરામાં પૂજા પર પ્રતિબંધ મૂકવા માટે અરજી દાખલ કરી હતી. મુસ્લિમ પક્ષે હાઈકોર્ટમાં દલીલ કરી હતી કે ભોયરું લાંબા સમયથી તેમના અધિકાર ક્ષેત્રમાં છે. આ જ્ઞાનવાપી મસ્જિદનો એક ભાગ છે અને ડીએમ સહિત વહીવટીતંત્રે ઉતાવળમાં પૂજા શરૂ કરી હતી, જ્યારે તેના માટે સમય હતો. ભોયરામાં પૂજા તરત જ બંધ કરી દેવી જોઈએ. જસ્ટિસ રોહિત રંજન અગ્રવાલે હિન્દુ અને મુસ્લિમ પક્ષકારોની દલીલો સાંભળ્યા બાદ ગત 15 ફેબ્રુઆરીએ વ્યાસ તહખાનામાં પૂજા અંગે નિર્ણય અનામત રાખ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.